મારા છોકરા તો હપાતર પાછા છે ને, આ ગામમાં કોઈ છોકરા નહીં પાછા હો ભાઈ.
એટલે જમીનના આપણે ભાગલા પાડા પર હો.
એટલે ડોશી ડોહો દીવતા દીવતા થોડા ભાગ પાડશે આપડા.
પણ હું શું કહું છું, ડોસી ડોહાને જ્યાં હોય તો મારે લાવી છે ઘરે દવા ઉંદરોની.
હા હે
પણ તાર ભાભી
ઓવે
એટલે એ એવું ના કરાય ના લે
ચમ ના કરાય?
એટલે ઉલાડી ગઈ વાત.
કાકાનો એવું.
આ આમ તો પાછા વેથી લાવવાનો ખરપી હારો.
તો આજ બપોરે બપોરે
એટલે તો ઈ હા વાત હાચી. હું તો કહું
ત્રણે ભાઈ ફરશે આબુ ને બાબુ ને બધે.
તો બપોરે સા ઘરમાં ઠોકા ભરી.
એટલે ઘણા પ્રો કે ખા વગર ખાતા કસર કો આવ્યો બરાબર ને?
રેડી રેડી
રેડી રેડી બરાબર આમ કરી નાખ આજ તો બસ કાકાનું પટાવી ગયો હું આમ પૂરું.
હા, રેડી રેડી રેડી. એ આઈડિયા હારો છે.
અને આપણે આ ભાગલા પાડ અને આપણે શું ભાગલા પાડવા પછી બસ ઉલાડા એની માને રેડી.
ત્રણે ભાઈ ભેગા ઠપકારી મારે. રેડી
પણ આપણે એક હાથો ના ખાવા પડી સા વઘાર.
ના ના આપણે નહીં, આપણે તો એમ કે અપ્પા છે માર તો અપ્પા
રેડી
હા, શ્રાવણ મહિનો
રાખવા. શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનો બરાબર.
રેડી રેડી રેડી.
ઉલાડી ગયો.
અરે કાકો છે નહીં તો
કાકો ચો સાંભળે એને કઈ કોને ઓછું સાંભળે?
એટલે મશીન લખાય હમણાં નવું.
તો બરોબર.
ઓહ મારા બેટા, આજના આજ મને પૂરો કરી નાખશે કેમ થાય? લાવા છે મને અહીંયા લાવા.
તારા ખોળા બેહાડવાનો છે મારા.
હા એટલે તમે ભટો મત એટલે ઓ
એ છોકરો,
ઓ કાકા,
કાકા
હવે મને એવો વિચાર આવે છે
શું
હા
કે હું મરો એટલે પહેલા તમને જમીને ભાગ પાડીને આલી જો હરખી તમે ત્રણે.
વેચ આલો ને રીતો કહું પૈસાના ભાગ પાડશે.
અલ્યા ઊંચા જમીન
થોડા તમે ના વેસા.
ના ના, જમીન આ મેં
વેસાતી હશે કાકો કેરા ભાગ પાડી આલો, ભાગ પાડો પરા. હાચી વાત તમારી, ભાગ
અરે કાકા,
હા ભાગ
પાડી આલો.
પણ મો આવતી નો નો મન થોડીક વધારે ભાગ આલ દો.
પાડી ના, તને તો મને હાથવ દે, તને વધારે આલે.
હોવે હોવે
પણ અત્યાર સુધી તો કાકા મેં હંગર્યા છે ને,
તમે તો જબર હાથવી
અત્યારે પણ હજી તો ઈ પેણે પાસે એને
અત્યાર સુધી મેં હંગર્યા છે ને.
હા તો
હાલવાનું હોય ને બધું. હાલ તો આપણે બે ભાઈ કન રહેશે બધી જમીન.
એ બીજી વાત મત કરો, હેડો ભાગ પાડીને સરખા કરી આલો તમે.
હે
અરે
ના
કેટલી વાર છે હવે? હેડો ને ઊભા થો.
સર્વે ચો છે?
એટલે આ મોસોઈ સર્વે જ છે, હેડો.
પણ મને આયા ઉપર આ ભણવા ઉપર વિશ્વાસ નથી કીધું.
અલ્યા કાકો કેહરા, અલ્યા કાકો કે હવા વી આપણે કાકો બોલ્યા એટલે પત્યું બધું.
પણ કાકો બોલો તમે નથી વરતતા ને જોય
અલ્યા ઈ તો અમે મોટા થાય એટલે સમજ છે થોડી તને બે બે વેચ થોડી ભલે વધારે થાય ભાઈ એમ જાહેરી ને
પણ નોના ને ભાઈ અમે નોનામાં દેખાડી ના રાખો.
ના, એ એ એમ નથી કરવું તો સર્વે લાવો હેડો.
આપણે શું એવું છે.
હવે
અરે સર્વે કાકા સર્વે તમે કહો એટલે સર્વે જ છે આપણે.
તને વધારે દલાલી છે.
તમારા ઉપર વિશ્વાસ છે અમને, એને નથી.
તો ભલે નકા પરુણાબા પડશે પાછો.
પણ અમને કાકા તમારા ઉપર વિશ્વાસ છે, એને નથી.
અલ્યા ઈ આ તો મારા બેટા તો એમ છોકરો ખરપી લાવવાનું કેતો હતો.
પણ આપણે મારી લે ભાઈ સર બધું સમજતો નહીં
ક્યાં ને હજુ આ તમે વાપરો મારવાની વાત કરે રાજા.
અલ્યા અલ્યા ઈ તો એમ કહરા કે એની બાજુ થોડીક જમીન જવાય છે વધારે.
અલા પણ એમ નહીં મારી લે,
ક્યાં ના ક્યાં ના હમી
અરે નોનો છે તું કાકાને રાશી છે એટલે ભલે જાય એમણી.
પણ પણ ઓળ એનામ થાય તો શું હતું આપણે તો પછી.
હું તો હા ભાઈ છે ને આપણો તો. હા
મને મારો બેટો ગળા સુધી વિશ્વાસ નથી.
સર્વે સર્વે તારે સર્વે લાવરાવો છે ને,
હોવે
પણ કાકા સર્વે તમારા ઉપર વિશ્વાસ નહીં હોય ને એ
સર્વે લાવો.
તમે આ
પણ
વાત થઈ.
ધોધો
મને તમારા ઉપર ગળા સુધી વિશ્વાસ નથી.
પણ તમને તો વિશ્વાસ હોય કે ના હોય?
તમને તો હોય કે નહીં યાર.
તારા માથે નથી, તારો સર્વે લાવવાનું કહેરો.
મારા હવે ભાઈ આડો ભાઈ તમે સર્વે લાભો છે ને.
સર આગળ મારા પાછા પાછા અડવાય એટલે મેં ક્યાં ભાડ્યું હે? ત્રણસો વીસ સર્વે નંબર આવ્યો હે ને.
હા પોતે સાહેબ, પેલા તો બુચ મારી તું, બાઈક લાવ્યું તું, હાલનું શું તમારી ઈચ્છા છે?
હમ હમ હાલ કે
હમ
હાલ કે તો જો ખાલી હે બૂમ પડાઈ નાખવાની છે.
હમ
પેલા તો બાઈક લાવ્યું, હાલ કે તો સ્કોર્પિયો લાવવાનો અને ગોમ વાળા કે છે ઓર શું ગાડી આડે ઢંઢરાટે કાઢી ઓમ ફો ગાડી લાવવાની સ્કોર્પિયો, કાળો ઘોડો.
અરે મને આંખો આપશો?
તને ના આવડાવે તું બે ને નાનું માનું પાયા પાયા ફરવાનું ખાલે.
હા
આ છે ને
હા.
આ મારા મારા વરે લાઈટ બિલ હોય, માર ખીન મરી જાય કોક દાડો.
લાચામ ધોડાયો સાહેબ ને તમે.
તું તો લાવલા તેના છોકરું નહીં, લાઈટ બિલ વાળા જો ક્ષેત્ર બતાડો તારે
ઓ ઓય, લાઈટ બિલ વાળા નથી, સર્વે વાળા સાહેબ છે.
તારે કહેવાય હવે આવો રે સાહેબ, હમણાં એને સર્વિસ થઈ જશે પાછી.
તો કેવા જો તાર ને હું
ઓય સર્વે વાળા આવરા આવરા, લો ઓછી બે હોય હડો હવે આવો રે આવો.
એટલે આ ડોહન હડકાઈ કૂતરું કૂતરું નહીં કાઢી ને.
અલ્યા પણ કેવું પડે કે ભાઈ સર્વિસ વાળા છે ને કે અમારે શું ખબર પડે આમાં હવે.
પણ તમે કેવાનો કેવાનો મોકો આલો તાર ને.
સર્વેસ વાળા નહીં, સર્વે વાળા.
હવે ઈ જે હોય ઈ ભાઈ કેવું પડે તમારે, ભાગો જ પડે એમને એમ લેવા દેવા વગરનો.
ઓહો, ત્રણ તો કોટા લાગ્યા.
સર્વિસ
મોટા જ લાગે ને પણ થોડા ઓછા થોડો
તમે અમારા સાહેબ ની સર્વિસ કરો છો, પણ તમારે પૂછવું તો જોઈએ ને.
એ તો થઈ જાય. બોલો તમે શું આ ઓલે બોલાયા તા એ છો ને?
ઓય ઓય ઓય, સર્વે કરવા આયા હો.
હું શું કહું તો સાહેબ તમે છે ને તમે જુઓ પરી, હું મારા ભાઈને ફોન કરું પરો,
હારું હારું, ભલે હો. હું ન- આ જમીન નજર મારું એકવાર.
તમે નજર મારો પરી. હલો વિહા, આ કીધું આપણે જમીન ઓલા સર્વે વાળા આવવાના હતા ને આયા છે
હા ભાઈ, તો ભલે ને આયા, તું તાર કરીને મને તારા ઉપર પાકો ભરોસો છે.
તો પણ તો પણ ઓલા શું એનું ગાભાનું
અરે ગાભલા ને શું, ઈ તો આપણે કઈ એમ હોય, આપણાથી નાનો છે થોડો, કોઈ આપણો મોટો ભાઈ છે.
પણ એટલે એ ગાભાનું પૂરું નહીં થાય પછી કેતો નહીં, ખોટા ધોકા લેવરાવશે.
અરે કોઈ નઈ, ઈ તો મરી જાય છે આપણે, ઈ કેમ થોડું થાય યાર, ઈ તો આપણાથી પાંચ વર્ષ નાનું છે ઈ.
આ તો રેડી હેડ, પછી કેતું નહીં એને કે.
સારું, વાંધો નહીં તું તાર.
હા શું છે સાહેબ? એટલે સાહેબ તમે હોય શું કરો હરા શેઠ હેઠ હેઠ આ ઝાટકો ચાના નથી લીધો?
સર્વે શેઠેથી જ થાય ભાઈ. એ નાટકો નથી, મશીન દે અઢી લાખ નું શેઠો રે.
આ પણ હાલતા દાદા મારા ખેતરમાં ઝાટકો કામ આવે એવું છે, ઝાટકો કરીશ.
એટલે આનાથી તું સર્વે કરી નાટકો નથી, સર્વે મશીન દે.
અલા મેઠિયા, આ નટનાવા ચા તે ભેગા કર્યા છે?
શું છે હવે આ નેસ તારા તો વાનો છે, તે ઉભા કર્યા તા ઈ છે સર્વે વાળા.
સર્વે વાળા પણ સર્વે સર્વે વાળા તો ઠીક છે, પણ કાકો હાજર નથી, વિહલો હાજર નથી, તે પછી પહેલથી ફોન કરીને બોલાય રહ્યા.
પણ મેં વિહાને ફોન કર્યો આપડો કે તમ તાર વાંધો કરે આપણું શું છે?
એ ચૂપ રહો. પેલા કો તમે કેટલા ભાઈ છો?
અરે આજે એક ઈ રહ્યો બીજો ઘરે, એ તો એવા જ હોય ને ભાઈ છે ને.
એટલે ત્રણ ત્રણ આવાજ દો. અરે રરા મરી ગયા.
આ સર્વે બર્વે નહીં થાય, કાકો અને વિહલો ત્રણેય હાજર હશે તાર થશે
પણ તને કાકા ઉપર તો વિશ્વાસ નતો કીધું. કાકો ને કીધા લે હું કરી આલું રી કાઢી આલું રી વી હિલાનો તો મારે વાત થઈ ગઈ છે.
છે ને. તો વિહલો એમ ના ચાલે, ના અહીંયા બોલાય.
હેડ અલા એ આવશે મોડા ફોન કરાવી તું.
એટલે
આ કાબલામાં જે બોલાયા હતા આયા હતા હોશિયાર છોકરો કોણે આયા બધા?
ફીસ બીજ પાડ દો તાર વાંધો નહીં. હા
સાહેબ આયા આયા શું
આ આયા કાકો, આ આયા કાકો સાઈડ પર.
પણ આ આ એક ફોન નંબર કે હરખી રીતે
એટલે શું છે ભાઈ, શું છે?
અને કાકા તમે કહો આ તો માતાના
શાંતિ રાખો.
વાત કરીને મોફત.
લોહી પીજા. તમે અમારા કાકાને ધક્કા ચો મારો છો?
અલ્યા
ઓ તમે કાકો હતા? સોરી હો, સોરી બા, સરે માટે આવતા.
તો
આડા કોઈ હુદવા જ જતો નથી.
આ વીહલાન મેં ફોન કર્યો તો કે હું બહાર છું, હમણાં આવું રો.
જોજો વિહલો જોજો તો આબા જેવો તો ને ઘડીક શાંતિ રાખો.
પણ આ યાર સાહેબ ને મારે બતાડવું તો ખરી ને બધું. આ ઉભો થયો છે કાર નો કાકો.
સાહેબ ને ચા બીજો પાવો, ચા ચા લઈ દો, ઢાઢો પાવો.
લાવો કાકો, કાકો ઈ કાકા થા નહીં પીતો, એ દેશી દુઈ અહીંયા.
અંગ્રેજી વાત કીધું, દેશી નથી પીતો.
આ દેશી પેઢી પીને મરી ગયા છો.
ઓહ મારા આપડા બોલાય પણ અવળા સાહેબ લાય રાવ.
એ તું મશીન મેલટો અને ઓલી પિન લઈને આવ્યો એટલે પછી આગળનું કામ કરો, મશીન મેલટો આટલી.
હેડ સાહેબ, તમે હેડ તો એ કરવાનું હોય કરતો હોય હટ પાર. હવે તડકાના હેરાન થઈ રહ્યા તમારે. આ શું આવી નીચે ખોટા ભળાતો છે?
પણ ઉભા રહે, પણ આ તો આવડું ફોટું હોય તો ઘરનાળું ના હોય સડન મશીનમાં.
આ જબન છે લેવાનો.
એટલે આ દેખો, તમને આટલી વાર તો મેઠાથી કહેતો હતો, પણ હવે તમારે શકલ તો એવું લાગે મેઠો કેવું પડશે. ઉભા રહો, તમારું કામ છે. એટલે એ ચાવી વગર ચો દા, ચાવી લઈને દા. હું શું કહું, અહીં આવો. પેલું પાંચ પચીસ નું કીધું તું, કઈ કરવું છે?
પચાસ પૂરા આ લઈ જઈશ, મારે માપી પડે થોડીક.
પચાસ આલજો. આ તમારા એક એક આખી ઓળ આલ દઉં મોટી, બરોબર ને?
આ તો રેડી ખબર ના પડે એને કોઈ ગમ બોલાવે તો.
હા લો.
આ જો આ જો
ઓ શું શું એટલે
અલા
આ જો શું છોકરા
માસ્ટર
એમ કહો કીધું તમે સાહેબ હરખી તમે લેતો એટલે શું અમારે ભાઈ વઢે નહીં ભાઈ એને કે વાત થાય બરો ચેડે દાદા.
તો
આને ખબર છે કાફલાની.
આપણે છે ને સાંભળ્યો, શાંતિ રાખજો. એ સાંભળ્યું સાહેબ, આટલે ના ચોરસ ક્ષેત્ર છે ને એને ભાગ ઓમ પાડ દો.
હા હા,
કાકા દોઢા ભાગ પડાવો દોઢા.
ના કાકા,
હા એમ એમ કોહરો ને આમ દોઢા પાડ દો.
પણ આમ કાકા બસ મારાક ની નીકળે હોય છો કાઢશો.
પણ મોત કેનાલ નો સર્વે આવ્યો તો મારા માંથી થોડી કપાઈ મોધો ના આવે, મારા કાકા પાડવાના છે.
આ સર્વે
શેઠે કેનલ આવે ને એવું કાકા ભાગ પડાવજો.
શેઠે મારા મોર મોરે હેડ દિવસમાં
એમ ના ચાલે.
મારા બેન ઓછી ઓછી તમે ભાગે ને બેન પૈસા અડધો અડધ આવે, પૈસા આવે અડધો અડધ.
છે ને. પણ તારે શું મોય મારવા તો ગયા?
અડધા નકાન કા કોણ બોલો ફોન નહીં મારી પાછો હું.
એ તમે શાંતિ રાખો, હું કરાવું રાખે.
હા તો
હવળો મારી વાત હવળો. વેસોન પરી
એમ જો વેસે પછી શું ખા.
ઈ તો વાત સાચી. શું ખાશું તો તમારે પાડો એમ કરો,
હા ભાગ પડે તમે તમારી પંચાયત નહીં કરતા ભાગ પાડી આલો અડધા અડધા.
અમે અમે
પણ તમે નક્કી કરો તો પાડું ને હું.
ભાગ તો પડશે, દોઢા પડશે ભાગ.
પણ મારે અલા ગાભલા વાળી નહીં હોય છે કાકા, મારો બે ખૂપામાં.
ભાઈ તો એ કેનાલ નો કોઈ નથી નથી કેનાલ
એ કામ કરો, તમે મારી વાત હોભળો. વડી વડી મરી રહેશો એના કરતા તમારે એક બીજો ભાઈ આવવાનો છે ને, તમારે દેવો ને દેવો, હું તો કપાળ્યો.
અલા ઈ તો કોઈ નહીં હુદવા જે કરતા રેડી પર કાકો હોય તો બધું થઈ જાય.
પણ તમારે કાકો એને આપવા દો ને, કા મેલ નહીં આવે પછી.
હા ભાઈ તો હવે એને આ બાજુ એની બાચી રહી તો એને લાવો રો
સારું લો
તું હબળે તું કોઈ ખુદવા છે સાહેબ ને, અને તમે શાંતિથી ભાગ પાડો ને ઉલે ના બાજુ હું થોડોક ફોરો થતો હું.
સાહેબ. આ તમે ફોરા છો જ નકાય.
એમ કેમ કે છે કાકા?
તમે તમારે.
હા અરે તો મુગા ધોને રાખતા નથી, હાટકા ને બાટકા રોજ પડે પ્રાંશિખર. એ આ મુગો એક તો ચંદુડો સારું કર દો. બે વર્ષથી એની હગઈમાં ધોડું હોરો, પણ મારો બેટો હજી ચોય મેળ ના પડ્યો. શીખર ચી દશાનો આવ્યો છે. લેવાજે મને તો ફોન જેમાં. અને લે કાકો ના બધા ગાભલો ના બધા જ્યાં છે હમણે કેતા તા કોક ફોન તો આવ્યો હતો કે સર્વે આવવાનું છે ને આવ્યો છે ને તું આય, તો મન તો લાગે અહીંયા જ્યાં છે. ઓહો ઓય શેઠે મથેરા રાવાજે કોણ કોણ છે આ બધા આટલા બધા મારા બેટા?
આ રહ્યા ને બધા.
થોડો ઓલો ખૂણો પડે કે નહીં એ તો તમે ગૌશાળા દોનમાં આલો બરોબર, બરોબર એવું કરો.
ના નહીં મારા માટે
એલા
અલ્યા આ બધું તમે શું કરો હરાન? કાકો ચો છે?
સર્વે વાળા ભાઈ તે કીધું તો ના ને.
શેણે મેલાઈ પરી, શેણે મેલીને
હા યાર.
એટલે આ આ ચેના ચેના ભાગનું છે? શું આ બધું ચેમ તમે કર્યો ભાગ?
આ ગુવાર વાળો ભાગ મને આલ્યો, આ મગા વાળો તારો, અને આ બાજરી વાળો આ કપાતરે લીધો.
હા હા, એ આ તો આ ચેટલું આટલું બધું તારું.
અલ્યા ભાઈ સર્વે વાળા સાહેબ ને
હેડ હેડ દે તો
અને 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 આ કટકો મારે આયો.
પૂછતી કમ્પ્લીટ નહીં સાહેબ આવ્યું કમ્પ્લીટ કર્યું તો તારી.
એ પેલો મને વાત તમે મોડીને વાત કરો ને, ધોકા ભેગો એ ઓલાય સાહેબ તારું
આ પણ ઉભો થયો ને ગધેડીને હુજવા નહીં જતો કોઈ.
એ એ સર્વે છે આ.
ઓલાય ના હાસુ બોલો.
પણ સર્વે કરેલ છે ભાઈ હરખું.
સર્વે કરેલ પણ આ તમે મારા અંગાત ગદ્દારી કરી છે.
ઓય આયો નો
ના, તમે મારા અંગાત ગદ્દારી કરી છે.
મારી વાત હોભળો પણ સરપંચ ને બોલાવી ન્યાય કરાવવો પડશે, નહીં
તું તું તું
તો તો તો
મેળવવા મળ્યા.
તું કેતો તો તું કેતો તો કે આપણે
તો હળવો હળવો સોનો સોનો
આને કીધું તું કે મેં
ના તે જ કર્યું છે બધું, મને ખબર છે.
સોનો મિલ ને કામ
કોણે કીધું તું કે સર્વે બોલે બધા
એને બાપડે સર્વે નું કીધું છે, પણ તું કોઈ ગેમ રમી ગયો છે.
સોનો મિલ કે
આ સાહેબ ને પૂછ કોઈ સાહેબ રમી એમ
શું લ્યા સાહેબ તે શું કર્યું આ બધું?
ખાલી ઓલો ખૂણો રહ્યો કે નહીં ઈ વધારનો છે, ઈ મને આલો રો, નકે ગૌશાળામાં આલો રો.
હા, એ ગૌશાળાની હમણે કોઈ તા બધું આ મારે આટલો કટકો આયો નેટ રે હું ઘર દેવું ઘર ખુલ્યું થાય છે આ તો
આના બધા મોણા સરપંચ ને બોલાવો.
ઈ તો હવે તમે તમારી રીતે જોવો, મને મારા પૈસા આલો.
એમ ના ચાલે પૈસા
અલ્યા સરપંચ ને બોલાવો રે, વાત થાય પૂરી.
ના હોય ન્યાય જુએ મારે. તું સરપંચ ને બોલાય ગમે એને બોલાય તો મારે એ કશું જોવાનું નહીં.
પણ ન્યાય સરપંચ કરતી આવી અલ્યા આને સમજાવો.
તમે બે એક છે આપરા, મને ખબર છે.
ફોન લાય કે સોમવારાની આલો એટલે મોન છે.
ના
એના મોઢા તમે આયો હોભળો.
ના એ બે હોપતો હું મોઢામાં લે ન્યાય ન્યાય. સારી વાત હોભળો, આ ખાલી લોબો છે, આ નામ લોબી બુદ્ધિ છે જ નહીં.
આ સાડ બુદ્ધિ નું છે જ.
એટલે તમે કોરા ને એમ સરપંચ બોલાય ન્યાય કર દો પ્રો.
આ રેડી કોતરો ભાઈ સરપંચ ને બોલાવીને લાવશે રા વાત.
સરપંચ ને નથી બોલાબા, ઓલો હળિયાવા ઉગમણા જો કે ને એમાં તું તારો છોકરો ને તારો બૈરો બધા જાતો પડો આમાં બે બે ભાઈ.
અલા મારે એમાં ભડા બે ભેં ના ઉભી રહે.
આવો
તમે સાહેબ તમારે લેવાના બોલ દો.
તો તારે બધું ખાઈને મરી જ જવું છે.
મને વીસ લાખ આલો રા.
વીસ લાખ ના હોય ના, વીસ લાખ માં કાળો સ્કોર્પિયો આવે.
સો રૂપિયો લાભો છે તો.
શું કીધું?
અરે વીસ હજાર કહું રો.
આઈ રેડી વીસ હજાર રૂપિયા હાલ સર તમને.
હા બરોબર, તો હું નીકળું.
આ તો નેહરો સરપંચ આપણે કાલે આવશે, કાલે આવીને બધો ન્યાય થઈ જશે.
તો હવે સર સરપંચ કરા છે.
રેડી
ઈ બધો સરપંચ પાસે તું હવે ન્યાય કરાય ગમે એ કરે.
સરપંચ પાસે અમે તમારા.
આ મારો બનાસકોઠો આ.